સાંભળો છો? એ તમારા કામમાંથી નવરા થયા હોય તો નીચે પધરામણી કરો.
આ આવું શું કામ છે? શું કામ છે?
નીચે ગુડાવ ને પછી કહું ને.
હા પણ રાયડું નાખી મને ગુડાવ ગુડાવ આજુબાજુ વાળા સાંભળશે ને.
એ આજુબાજુવાળાને ખબર જ છે કે મારો ધણી કેવો છે.
અરે પણ જરીક હારા વેણા તો બોલાવી એક ને, આયા ગુડાવ એની કરતા એમ કીધું હોત તો નીચે આવો ને, આયા કામ છે.
જો આવી જ ભાષા રહે પોહાય છે તો રહ્યો આ ઘરમાં, નકર હાલતી ના થાવ.
અરે પોહાય બીજું કરવું હું જો હવે હવે કઈ આ ઉંમરે કઈ તને કઈ ઘરની બહાર કાઢી મૂકા હે? અને આ બધું જો ઓલી વહુ સાંભળશે ને તો એને એમ થાય કે મારી હાહુ છે ને મારા હાહરાને દબાવે છે, તો આપણે આપણા ઘરવાળાને દબાવીને જ રાખવી.
ઈ મારા બે દીકરાને હું દબાણમાં રાખતી હતી, ઘરની બહાર કાઢી મૂકું. અને સાંભળો, હમણાં બે વહુઓની રિમાન્ડ ચાલુ કરી છે, એટલે મારી સામે કે બોલવાની તો છે જ નહીં, અને બોલશે તો મારા જેવી ભૂંડી કોઈ નથી.
અરે પણ એવું હું કામ કરે છે, હું કામ એને હેરાન કરે છે, હાવ ખોટે ખોટી હેરાન કરે છે.
ઘરની વહુ છે, દીકરીઓ નથી,
હા તે પણ હો ભલે ને હોય પણ એને દીકરીની જેમ રખાય.
પણ મારે નથી રાખવી. આ ઘરની વહુ છે તો વહુ તરીકે જ રાખીશ.
વહુ તરીકે જ તું રાખીને તો તને હોતની હાહુ તરીકે જ રાખશે, સમજ્યા? એ કોઈ દિવસ તને માં નહીં કે, અને મમ્મી તને ક્યારેય તને એવું થવાય નહીં દે કે આ મારી મમ્મી છે એમ.
મારે થાવાય નથી દેવું અને મારે એની માય નથી થાવું. આ હા હું શું ને એ બધું બરાબર જ છે.
હા અત્યારે તો તને હાથ પગ હાલે છે ને એટલે તું બહુ આવો પાવર કરીશ કે હું હાહુ છું એટલે બરાબર છે, મારે માં નથી થવું, હું એને દબાણમાં રાખી, હું કહું એમ કરી, તું મને હોતેનો ઓર્ડર કરી.
હમ
પણ જ્યારે તારી ઉંમર થાહે અને હાથ પગ નહીં હાલે, બીમાર પડી, તું પાણીનો ગ્લાસ તું તારી રીતે નહીં લઈ એક, ત્યારે તને છે ને આ બે વહુને યાદ આવશે અને ત્યારે આ સેવા કરશે અને ત્યારે આ બધું ઈ લોકો જો યાદ રાખશે ને કે મારી હાહુ એ મને ક્યાં કોઈ દી દીકરી ગણીશ છે, ત્યારે બધોય બદલો લે, યાદ રાખજે તું આ.
હમ એ હું બદલો લેતી હતી, એ બેની તાકાત જ નથી. અને જે દિવસે મારી ઉંમર થઈ જાય એ દિવસે બરાબર મેં દબાણમાં રાખી હશે, એટલે એ લોકોને નહીં છૂટકે પણ મારી સેવા કરવી જ પડશે.
ઈ બદલો નથી લેતી અત્યારે. તું એમ કહેશો કે ઈ બદલો હું લેતી હતી, કારણ કે અત્યારે એના હાથમાં કોઈ પાવર નથી, કારણ કે તારું રાજ હાલે છે અત્યારે, એટલે એ કઈ નથી બોલી શકતી. પણ મેં ન કીધું તને, માણાનું ક્યારે છે ને ભાંગી જાય ને શરીર ક્યારે સાથ ન દે ને એ ખબર જ નથી. જ્યારે ભગવાન જ્યારે આ તારી પર રાજી છે એટલે આ બધું તારે પાવર હાલે છે. પણ
ત્યારની વાત ત્યારે, પણ તમે અત્યારે બે વહુની ફેવર કરવાની જરૂર નથી. હવે તમને હોતે આ બિસ્તરા પોટલા ભરીને એ બેવની હારો હાર બહાર જવા દેશ ઘરની બહાર.
હું બોલે છે તને ભાન છે? આવું તો કેટલી વાર બોલી તું. અને હવે તો હવે
તો કરીને બતાવીશ. હવે બોલી તો છું જ આટલી બધી વાર.
અરે એમ નહીં, આ વહુ પાસે સાંભળશે ને તો ઈ હોતે ને એના ધણીને કહે કે તમારા ઘરમાં તો બસ આવું આવું જ છે, અને ઈ એના માવતરમાં જઈને હોતે ને કહે કે મારા સસરા તો દબાયેલા છે, સફરજન છે સફરજન, એમ મારી મજાક ઉડાવે. તને તો બોલવાની જ કઈ ભાન નથી પહેલેથી.
મજાક. બધી ભાન છે. મારે ઘરમાં કેમ રહેવું, કેમ નહીં, શું કરવું, શું નહીં, એ મને બધી ખબર છે. અને મારા બંને દીકરાઓ મારા તરફ છે, એટલે તમારે તમને અને તમારી બંને વહુને ગમતું નથી એમ કયો ને,
દીકરા છે ને માવડિયા છે આ. મને તો એમ થાય છે કે મારા ઉપર કેમ કે દીકરો ન ગયો કે જે પત્નીને હાચવે, હું કેમ તને હાચવું છું?
એ તો હાચવવી પડે. આ પાંચસો માણસની વચ્ચે પરણીને લાવ્યા હોય તો હાચવવી પડે.
હા તે હું ઈ જ કહું છું, પાંચસો મણાની વચ્ચે છે ને આપણે એ બે વહુને પૌણી ના લાવ્યા છીએ તો એને હાચવવી પડે. એને તું આવી રીતે વડકા કર, નોકરાણીની જેમ કામ કરાય, ફાવે એમ બોલ, એ નો લે. આવી રીતે મેણા ન મારવાના હોય.
આ તો રહેશે જ. અને મને મારી જાત ઉપર એટલો ભરોસો છે કે મને ક્યારેય કાંઈ નથી થવાનું. હમણાં તમે મેના મારતા હતા કે તારા હાથ પગ ભાંગશે તો બે વહુ સેવા કરશે, પણ એવું કાંઈ થવાનું નથી ને વહુ સેવા કરવા ની પણ નથી.
એ તો એ તો મેં હું કામ મેણા માર્યા? કારણ કે તું આ હેરાન કરશો ને તારી વહુને, એટલે મેં તને ખાલી દાખલો આપ્યો કે આમ હોતે ને થાહે તો શું કરી. એની કરતા અત્યારથી હું કહું છું તું ચેતી જા.
એ તમારા લવારા બંધ કરો. હું તો તમને ખાલી કહેવા જ આવી હતી કે તમારી બે વહુની રિમાન્ડ ચાલુ કરી દીધી છે. હવે તમને અને તમારી વહુને.
પસ્તાવાની કાંઈ વાંધો નહીં, પસ્તાવાની ભરપૂર તું પસ્તાવાની છો. અને ત્યારે જોજે તને બધું યાદ આવશે, અને ત્યારે તારી પાસે માફી માગવા સિવાય રસ્તો નહીં હોય. અને તું માફી માગીને તો હું તો એમ કહું છું એ માફ કરશે ને બે હું તો હું ના પાડી કે આ નહીં, આને માફ કર્યા જેવી છે જ નહીં. જોજે તું.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ. શું વાત છે, આ તમારી બેવ વહુઓ મને મળવા આવી?
મળવા? હા, મળવાનું તો બહાનું છે બા, બાકી તમને ખબર જ છે, આ સુડી વચ્ચે સોપારી જેવી હાલત થઈ ગઈ છે.
હા બેટા, સમજુ છું. તમે બંને અહીંયા મારી પાસે કેમ આવ્યા એ પણ મને ખ્યાલ જ છે. તમારી સમસ્યા, તમારા પ્રોબ્લેમ્સ જાણું જ છું બેટા.
અમારા બેના મોઢા તો જુઓ બા, હે હા મોલું કેમ મરચું હોય ને હાવ શેકી નાખ્યું ને મુરઝાઈ ગયું હોય એવા થઈ ગયા છે.
સાચી વાત છે બેટા. ઘરની વહુઓ તો હસતી ખેલતી હોય ને તો જ સારી લાગે બેટા. ઘરની લક્ષ્મી ઘરમાં આંસુ પાડે ને તો એ કુટુંબનું ક્યારેય સારું ન થાય.
મને
પણ મમ્મી કેમ સમજતા નથી એ જ નથી સમજાતું.
હા બેટા, હોય છે, ઘણાનો સ્વભાવ એવો હોય છે. ઘરની વહુઓ ગમે એટલા કામ કરે, ગમે એટલા ઢસરડા કરે, બધાને ખુશ રાખવાની કોશિશ કરે, પણ એ ન સમજે તો શું કરીએ આપણે? અને મેં પણ આ બાબતે એને ઘણી વખત સમજાવી. મેં એને કીધું કે તું બંને વહુઓ સાથે શાંતિથી વાત કર. હા, વહુઓ છે, ભૂલ થતી પણ હશે, પણ એને સમજાવીને કેને, ગુસ્સાથી પણ કહેવું અને સમજાવીને પણ કહેવું. સમજાવીને કહીશ તો દોડી દોડીને કામ કરશે. પણ એ છે કે વાત માનવા જ તૈયાર નથી.
ના માને, ના માને. શું કામ ના માને બા? કેમ કે એમને એનું અભિમાન છે. અને મને તો એ વસ્તુ નથી સમજાતી કે ચલો મમ્મી નથી સમજતા, પણ હા મારા પતિઓ એ જ છે. હવે જેની માટે થઈને આટલું સાંભળીએ છીએ, એ ઘરમાં રહીએ છીએ, બધું અપમાન સહન કરીએ છીએ, પણ હવે મારા પતિને જ કઈ પડી નથી તો એ ઘરમાં રહીને ફાયદો શું છે બા?
બેટા, તમારા બંનેના પતિઓ એના દીકરા છે, અને કયા દીકરા એવા હોય જે માનું ખરાબ વિચારે અથવા તો મા માટે ખરાબ સાંભળી લે? એને તો એમ જ થાય કે મારી મા જ સાચી છે, આ વહુઓ તો કાલ સવારની આવી છે એટલે એ તો ફરિયાદ કરવાની જ છે.
તો તો લગ્ન જ ના કરાય ને બા. હે, આવું જ હોય તો કદાચ ચલો અમારી જગ્યાએ કોઈક બીજી હોત તો તો આમાં છે ને, આ તો ઠીક છે અમે સહન કરીને પડ્યા રહીએ છીએ, બાકી છૂટા થવાનો જ વારો આવે હો બા.
બસ બેટા, છૂટું થવાનું તો ક્યારે વિચાર ન કરતા. તમે મને કહો કે વાવાઝોડું હોય, વરસાદ હોય, તડકો હોય તો એનાથી દૂર ભાગો છો કે એનું સમાધાન કરો છો? તડકો હોય તો ગોગલ્સ પહેરો છો, છત્રી ઓઢો છો અથવા ઘરમાં રહ્યો છો. વાવાઝોડું આવે તો એની પહેલાં પણ તમે સાચવી લો છો અને વરસાદમાં છત્રી ઓઢીને તમને પોતાની જાતને સાચવો છો. બસ, ઘરમાં પણ તમારો એવો જ રોલ છે. અને તમારા પતિઓ એના દીકરા છે. અને સાંભળો, એ લોકો જો તમારી વાત સાંભળે ને તો એની મા બોલે કે તું તો વહુ ઘેલો થઈ ગયો, તમે કહો છો એ માવડિયા થઈ ગયા. આમાં સુડી વચ્ચે સોપારી તો તમારા પતિઓ થાય છે. તમે લોકો તો કામ કરો છો, ઘણીવાર એને ગુસ્સો કરી નાખો છો, પણ એ બિચારા ક્યાં જાય, કોને કે?
તો પણ બા એ જ વસ્તુ છે ને કે હવે માવતરે સમજવું જોઈએ ને કે લગ્ન થઈ ગયા છે તો સંસાર ચલાવવાનો હોય તો પતિ પત્ની બંને ચલાવવાનો હોય. જો માવતર જ વચમાં આવી રીતના ખટપટ કર્યા કરે તો પછી સંસાર ક્યાંથી આગળ ચાલવાનો? અને હું તો કહું છું ને, ઘણા ઘર આને લીધે જ તૂટે છે કે સાસુ અને વહુ વચ્ચે બનતું નથી, અને સાસુ છે ને એની વહુને સમજતી જ નથી કે કઈ રીતના રખાય. પોતાની દીકરીને કેમ દીકરી જેમ રાખે તો વહુને કેમ વહુ બનાવીને જ રાખવામાં આવે?
બેટા, તમે તો આજકાલના છો અને અહીંયા વહુ થઈને આવ્યા છો, પણ આ સાસુ વહુનો ઝઘડો અને સાસુ વહુનો અનબન તો આજે વર્ષોથી ચાલ્યું આવ્યું છે. મારા વખતમાંય હતું કે વહુએ આરામ નહીં કરવાનો, એણે રાતે સૂવે ત્યાં સુધી કામ જ ઢસરડા કરવાના અને આરામ તો પોતાને જ કરવાનો હોય. એટલે સાસુ બન્યા પછી એ પોતે ભૂલી જાય છે કે એ ક્યારેક વહુ હતા. પણ વાંધો નહીં, છૂટા થઈ.
પણ બા, એક વાત કહું?
હા બેટા. હા.
વાક હોય અને અમને હેરાન કરે ને તો કોઈ વાંધો નથી, બધું ટાઈમે બધું જ કામ થઈ જાય છે અને અમે બંને શાંતિથી રહીએ છીએ હળી મળીને. તો પણ મમ્મી ખોટી રીતના હેરાન કરે છે ને, એ નથી સારું લાગતું.
હે હા બેટા, એનો અહમ છે, અહંકાર છે અને પોતે સાસુ બની છે ને એનું એને અભિમાન છે. પણ ચિંતા ન કરો, એક સમય આવશે જ્યારે એને સત્યનું ભાન થશે અને ભાન થશે ને એ સામે ચાલીને તમારી માફી માગશે. હમ થોડુંક સહન કરી લો.
કઈ વાંધો નહીં.
સારું. હા, તમારી માટે ગરમ દૂધ લઈ આવું બા?
<laughs> ના ના, આજે મારે કાંઈ નથી લેવું, બસ તમે ખુશ રહો ને એમાં જ મારું દૂધે આવી ગયું ને ફળ ફૂલે આવી ગયા. સાગર, સા
અરે બા, તમે બેસો બેસો. હા, અચાનક તમે અમારા ઘરે ભૂલા પડી ગયા.
હા.
તમારે મારું કઈ કામ હતું જ તો મને તમારા ઘરે બોલાવી લેવો હતો ને, અહીંયા શું કામ ધક્કો ખાધો?
ના, આજે મને તારી પાસે આવવાનું મન થયું, મારે તારી સાથે થોડીક વાત કરવી છે.
હા તો હવે બોલો ને, શું વાત કરવી છે તમારે મારી સાથે?
જો બેટા,
હમ
કોઈ પણ બાળક હોય, જન્મથી લગ્ન સુધી એના માટે એની મા જ મહત્ત્વની હોય, કારણ કે એને નવ મહિના પેટમાં રાખ્યો હોય, એટલો મોટો કર્યો હોય, તો સ્વાભાવિક છે કે મા અને દીકરા વચ્ચે વચ્ચેની લાગણી અને ભાવ સાવ જુદા હોય.
હમ હમ
પણ બેટા, જ્યારે લગ્ન થઈ જાય ને ત્યારે આપણા જીવનમાં પત્ની નામની એક વ્યક્તિ આવે છે. તો દીકરાની ફરજ એ હોય છે કે મા અને પત્ની બંનેને સરખી રીતે રાખવાના.
હા હા, પણ આ વાત તમે મને શું કામ કરો છો? કારણ કે મારા માટે તો મારા મા પણ મહત્વના છે અને મારી પત્ની પણ મહત્વની છે. આમાં તમારે કંઈ કહેવાની કોઈ જરૂર નથી.
ના બેટા, મારી પાસે બંને વહુઓ આવી હતી અને આજે હિરલ એની સાથે જે વર્તન કરે છે ને, તો એ બંને જણાએ મને ફરિયાદ કરી. બંને રડતી હતી. વહુઓ ક્યારે રડે? જ્યારે નાક ઉપરથી પાણી જતું રહ્યું હોય ને તો જ સહન કરવાની શક્તિ એની ઓછી થઈ ગઈ હોય. પતિ સાંભળે નહીં અને સાસુનું સંભળાય નહીં, એટલે બિચારી ફરિયાદ કરે તો કોને કરે? મારા જેવાને જ કરે ને.
જો બા, એવું કંઈ નથી.
હા, ઘણી સ્ત્રીઓ તો એવી હોય છે ને કે પોતાની વાત મનાવવા માટે અને પોતાનું ધાર્યું કરવા માટે પણ આવું કરતી હોય છે. આ દુનિયાની બધી સ્ત્રીઓને તમે ઓળખતા નથી, અને મારે પણ એવું જ છે. આ મારી પત્ની પણ એવી જ છે અને મોટા ભાગે પણ એવા જ છે. હા, પોતાની વાત મનાવવી હોય ને બીજા પાસે એટલે રોદડા રોવાનું ચાલુ કરી દે અને કહેવા લાગે કે અમારી ભૂલ જ નથી, ભૂલ તો સામેવાળાની જ છે.
ના બેટા, ઘણી વખત એવું પણ બનતું હોય છે કે આપણું પોતાનું જે હોય, જેના માટે આપણને વિશ્વાસ હોય, જેની સાથે રહેતા હોઈએ, આપણને એ જ સાચું લાગે. પણ પરિસ્થિતિ એવી ઊભી થતી હોય છે કે જેને આપણે સાચું માનીએ છીએ ને એ જ કદાચ ખોટું હોય.
જો બા, તમે સમજો છો ને એવું કંઈ જ નથી. અને આમ પણ મને ખબર છે કે મારા ઘરમાં કયું વ્યક્તિ કેવી રીતે રહે છે, અને મારા માટે તો છે ને મારી માં મારું સર્વસ્વ છે. એ જે પણ કંઈ કહે છે ને જે પણ કંઈ કરે છે ને એ બધું યોગ્ય જ છે.
બસ, અહીંયા જ તારી ભૂલ થાય છે. તારી માં સમજી ગઈ છે કે સાગર તો મને જ સાચી માને છે, એટલે હું કંઈ પણ કરીશ ને તો એ મારી વાતને ટાળશે નહીં અને મારી વિરુદ્ધ કાંઈ કરશે નહીં. તમારા બંનેની નિયત ખોટી છે. તમે તમારી પત્ની સાથે ખરાબ જ કરો છો.
હા, જો બાપ, તમે સમજો છો ને એવું કંઈ નથી. અને મારી માં શું કામ અમારા અમારા બંને માણસ વચ્ચે ઝઘડા કરાવે, શું કામ કઈ શું કામ ને ઝઘડા કરાવે, શું કામ ને ફૂટ પાડે? અરે દુનિયાની કઈ માં એવી હોય કે પોતાના દીકરાનું ઘર તૂટે એમાં એને રસ હોય?
એને કદાચ એમાં રસ હોય કે તું સુખેથી રહે, તું તારી પત્ની સાથે સારી રીતે રહે, એનાથી જોવાતું ના હોય, એટલે તમારા બંનેમાં ડખા એટલા માટે કરાવે કે છેલ્લે તો તું તારી માને જ સાચી ગણે. પણ જો બેટા, આપણા ઘરની લક્ષ્મી આપણા ઘરમાં આંસુ પાડે ને આપણા ઘરનું ક્યારેય સારું ન થાય.
હા, હશે. તમારે છે ને મને જેટલી સલાહ આપી હતી ને એટલી આપી દીધી. હવે કોઈ બીજી વાત હોય ને તો કરો, પણ મહેરબાની છે ને આ ટોપિકને ન ઉછેડો.
જો બેટા, હું તો બા છું, વડીલ છું ઘરની. મને જે દેખાય છે અને મારે જે કહેવાનું હતું એ મેં કહી દીધું. હવે એને સાચું સમજવું ન સમજવું, કોને શું કહેવું, એ બધું જ તારા પર આધાર છે. હમ
સારું,
ચાલ, હું જાઉં.
હા હા ભાઈ. અરે મેં તને કેટલી વાર કહ્યું છે કે મેં તને જે કામ જેવી રીતે કહ્યું હોય ને એ કામ એવી જ રીતે કરવાનું હોય. ઘડી ઘડી ફોન કરીને શું કામ હેરાન કરે છે મને? અરે કેટલી વાર તને સમજાવ્યો છતાં પણ સમજ નથી પડતી.
હા, બસ એવી જ રીતે. હા હા ભાઈ, હા, ચલ મૂકું. હા.
અરે ઓફિસમાં ઓફિસે જવાનું મોડું થાય છે ને તું ફોનમાં મંડાણો.
અરે ભાઈ, મને કઈ ફોનમાં મંડાવવાની મજા આવતી હશે? જરૂરી કામ હતું. હા, રોનકને કાલ ફાઇલ આપી હતી, કીધું હતું કે આ કામ કરી નાખશે, છતાં પણ ફોન કરી કરીને ઘડી ઘડી પૂછે છે કે આ કામ આવી રીતે કરવાનું છે, આ કામ આવી રીતે કરવાનું છે.
તો
અરે એકવાર સમજાવ્યા તો પછી વારે વારે ફોન કરીને પૂછવાની શું જરૂર છે?
જો એમાં એવું હોય ને કે થોડીક ભૂલ રહી જતી હોય એનાથી, એટલે મગજમાં ન બેઠું હોય, સમજો તું, એટલે પૂછતો હોય.
અરે માણસને માણસને એકવાર કહીએ તો ખબર પડી જ જાય. કદાચ ના પડી હોય તો બે વાર, ત્રણ વાર, પછી આમ ઘડીએ ઘડીએ પૂછે ને તો એ આપણને પણ સારું ના લાગે ને આપણને પણ એવું લાગે કે આને કામ કરવાની ગણતરી જ નથી.
બરોબર. હમ હમ.
હા, તમે શું કામ અત્યારે તમારે મારી સાથે ઓફિસે આવવું છે?
તો હું અહીંયા એમણામ ઊભો છું, હાલ આમ.
અરે એવું નથી, મને એમ કે તમે દર વખતે થોડા લેટ આવો છો ઓફિસે, તો આપ આજે પણ એમ જ આવશો.
તો અરે આજ તને ખબર તો છે મનોજભાઈ ઓફિસે મીટિંગ માટે આવવાના છે એટલે.
હા સારું, તો આવવું હોય તો હાલો, બીજું શું?
હા હા, પણ એ પેલા છે ને મારે તને એક વાત કરવી છે.
હા, એવી તો કેવી વાત છે કે ચારેક વાર જોવું પડે છે?
જો મારી વાત સાંભળ, હું મારી ઘરવાળીને તો સમજાવું જ છું બરોબર, તું છે ને તારી ઘરવાળીને છે ને આમ દાબમાં જ રાખજે હો.
હા, લે, તમને કેમ એવું લાગે છે કે હું મારી ઘરવાળીને સમજાવી નથી શકતો? માત્ર ને માત્ર તમે જ તમારી ઘરવાળીને સમજાવો છો.
મને એવું લાગતું હોય તો જ કહેતો હોઉં ને.
સરસ.
હા, મમ્મીને છે ને નકર હેરાન કર્યા કરે, સમજો તું.
જો ભાઈ, બા ઘરે આવ્યા હતા ને મને કહેતા હતા કે દીકરા, તું છે ને તારી પત્નીનું પણ થોડું માનવાનું રાખ.
હા,
હા, દર વખતે તારા મમ્મી જ સાચું હોય, આ તારા મમ્મી જ સાચા હોય ને એવું કઈ એવું કઈ નક્કી થોડું છે. કોઈ વાર એમનાથી પણ ભૂલ થઈ શકે, એ પણ માણસ છે. અને ઘણીવાર એમને તમારી વહુઓથી ઈર્ષા થતી હોય કે કદાચ હું આને દાબમાં નહીં રાખું તો એ એના ઘરવાળાને પોતાના બનાવી લેશે, મારા દીકરાને પોતાના બનાવી લેશે.
મને એમ હતું કે આપણી બેના મગજ એક છે, પણ તારો મગજ આવું ફેરો હશે. આવું કેમ કરશો તું ને આવું હું કામ બોલશો?
અરે મગજ ફરવાની વાત નથી, પણ હું શું કહું છું કે હું મારી પત્નીની વાત કરું ને તો એની વાત પણ મને થોડાક અંશે સાચી તો લાગે છે.
હે તો હા,
એનું કારણ કહું કારણ કહું તમને, કારણ કે કંઈ પણ કારણ કે કોઈ પણ વ્યક્તિ રોજે ને રોજે કોઈના ઉપર આરોપ નાખતી હોય ને તો એ થોડાક અંશે સાચો પણ હોઈ શકે.
હું
એટલે કદાચ કદાચ મમ્મી એને કઈ વાતે હેરાન પણ કરતા હોય ને, હા મને નથી ખબર, પણ સાવ તો ખોટું ના જ બોલતી હોય ને.
હવે તારામાં કઈ બુદ્ધિ જેવું છે કે નહીં? એમ તું હવે માનવા માંડ્યો તાર બાયડીની વાતો. આ બાને તો વચ્ચે હમણાં નાખ્યા છે, બાકી ફરી તો ગયો. આ આપણી માં છે એની બાજુ રહેવાનું હોય અને મમ્મી જે પણ કે કરે એ બધું હાસું હોય.
સમજો તું?
અરે, એમ નથી કહેતો કે મમ્મી બધું ખોટું જ કરી રહ્યા છે, એ આપણા હિતમાં કંઈ વિચારતા જ નથી, એવું નથી કહેવા માંગતો.
તો
હું માત્ર એટલું કહેવા માંગુ છું કે જો મમ્મી પણ સાચું બોલતા હોય તો યાર, તમારી અને મારી પત્ની પણ શું કામ ખોટું બોલે? એને શું ફાયદો થઈ જવાનો છે વળી ખોટું બોલીને?
ફાયદો ઘણોય થવાનો હોય, સમજો? એને ઘરે હરખું કામ ન કરવું હોય એ બધો ફાયદો થવાનો હોય. આપણે એકવાર એની વાત હાચી માનશું ને એટલે પછી મમ્મીને હેરાન કરવાનું ચાલુ થાય. હું તને આ શું કહું છું?
હા, ઘરના બધાય કામ ભાભી અને સ્વીટી તો કરે છે, ક્યાં બા કરે છે?
લે, એટલે હું તારે એની પાસે કામ કરાવવા હે?
અરે, એવું નથી કહેતો. હવે કામ પહેલેથી એ જ કરે છે તો એને શું કામ એવી એવી મનમાં આશા હોય કે બધા મમ્મી પાસે કામ કરાવવા છે?
હમ, બાયડીનો થઈ ગયો હો. તું બાયડીનો થઈ ગયો, પણ એટલું યાદ રાખજે કે હું માવડિયો છું ને માવડિયો જ રહી. તું છે ને આ બધા બાની વાતો ને તારી ઘરવાળીની વાતો છે ને એ કાઢ નાખજે. ખાલી વાતો આમાં રહેવી જોઈએ, ખાલી મમ્મીની જ, સમજો તું? લે,
જો ભાઈ, હવે બાયડીનો થઈ ગયો એવી વાત નથી, પણ આ તો મને મનમાં વિચાર આવ્યો ને એટલે મેં તમને કહ્યું. બાકી તમે સમજો છો ને એવું કંઈ નથી. મમ્મીનું પહેલેથી માનતો જ આવ્યો છું અને હજુ પણ માનું જ છું ને ભવિષ્યમાં પણ માનતો જ રહીશ.
તું નહીં સમજ, બાકી તારે સમજવું તો પડશે જ, બરોબર? આ વાત બહુ આગળ ન વધે ને એવું કર.
જવા દો.
હાલ હવે.
હા, એમ જવા દો ને, અત્યારે એક તો મોડું થાય છે ને તમે.